નમસ્તે બાળકો, આજે આપણે સાંભળીશું એક મજાની વાર્તા. વાર્તાનું નામ છે ટીટુ અને ખોવાયેલો બેબી ડાયનો. ચાલો શરૂ કરીએ. એક વારની વાત છે, દૂર ક્યાંક રંગબેરંગી પર્વતો અને ઘાટીલા જંગલોથી ભરેલા એક જાદુઈ દેશમાં, ડાયનો વર્લ્ડ, ઘણા બધા નાનકડા મસ્તીભરા ડાયનોસોર રહેતા હતા. એ જ દેશમાં રહેતો હતો એક ખૂબ જ ક્યુટ, નાનો, લીલો ડાયનોસોર. તેનું નામ હતું ટીટુ. ટીટુ ખૂબ જ પ્રેમાળ, રમકડિયું અને બધાના દિલનો લાડકો હતો, પણ એની એક નાની સમસ્યા હતી. ટીટુને અંધારાથી બહુ ડર લાગતો. રાત્રે થોડી ધુમ્મસ થાય કે ટીટુ મમ્મી બોલીને દોડી જાય. એક દિવસ સવારે ટીટુ પોતાના મિત્રો સાથે જંગલમાં બોલ રમતો હતો. પિંકુ, પિંક સ્ટેગોસોરસ, રાનો, રંગીન ટેરોડેક્ટાઇલ અને મોની, નાની મસ્ત ટ્રાઇસેરાટોપ્સ. એમ રમતા રમતા ધડા કરીને મોટો અવાજ આવ્યો. બધા ડરી ગયા. મોની બોલી, કોઈ મોટો ડાયનોસોર હશે. ટીટુ બોલ્યો, ના ના, ચાલો પાછા જઈએ, માને ડર લાગે છે. બધાને લાગ્યું કે ટીટુ બહુ ડરે છે. પણ પિંકુ બોલ્યો, ટીટુ, હિંમત રાખ, બધું જ ડરાવનું નથી હોતું. ટીટુએ થોડી હિંમત કરીને કહ્યું, ચાલો આપણે તપાસીએ. બધા ધીમે ધીમે ઝાડ પાસે ગયા અને ત્યાં કોણ હતું? એક નાનો, પીળો, ડરી ગયેલો બેબી ડાયનોસોર. એ રડી રહ્યો હતો. મમ્મી, મમ્મી! ટીટુએ તરત જ દોડીને બેબી ડાયનોને હગ આપી. એ, રડતો નહીં, અમે છીએ ને. બેબી બોલ્યો, હું રસ્તો ભૂલી ગયો છું, મારી મમ્મી મળતી નથી. ટીટુને સમજાયું કે જે અવાજને લઈને બધાને ડર લાગ્યો એ તો માત્ર નાના બાળકનો રડવાનો અવાજ હતો. ટીટુએ કહ્યું, ચિંતા નહીં કર, હું તને તારી મમ્મી સુધી લઈ જઈશ. પિંકુ ચોંક્યો, ટીટુ, તને તો અંધારાથી પણ ડર લાગે છે અને હવે તું બહાદુરી બતાવે છે. ટીટુ હસ્યો, મિત્રને મદદ કરવી એ હિંમત છે. બધા બેબી ડાયનોને લઈને જંગલમાં ચાલતા હતા. ધીરે ધીરે સાંજ પડી. રાત્રિ થવા લાગી. ટીટુના પગ ધ્રુજે, અંધારું થઈ રહ્યું છે, હું તો ડરી જાઉં. ત્યારે રાનો બોલ્યો, ટીટુ, યાદ છે, તે બેબીને બચાવ્યું, તું બહાદુર છે.
અંધારું તને રોકી શકતું નથી. ટીટુએ આંખો બંધ કરી ઊંડો શ્વાસ લીધો, હા, હું કરી શકું છું. અચાનક ઝાડ વચ્ચે કંઈક ખસ્યું. બધા ચોંકી ગયા. બેબી ડાયનોસોરની મમ્મી દોડીને બહાર આવી. મોટી, સુંદર, સૌમ્ય ડાયનોસોર. એ બેબીને ભીટી પડી. આભાર બાળકો, મારા બાળકને બચાવ્યું. ટીટુ શરમાઈને બોલ્યો, અમે તો મિત્રતા કરી, મદદ કરી એટલે હિંમત આવી. મમ્મી ડાયનો બોલી, હિંમત એટલે ડર લાગવો નહીં. હિંમત એટલે ડર હોવા છતાં સાચું કામ કરવું. જંગલમાં ઉજવણી. બીજે દિવસે આખા ડાયનો વર્લ્ડમાં ટીટુના વખાણ થયા. બધાએ કહ્યું, ટીટુ સૌથી બહાદુર ડાયનોસોર. ટીટુએ અંધારાને હરાવ્યો. ટીટુ સચ્ચો હીરો. ટીટુ ખૂબ ખુશ થયો. હવે એને અંધારાથી એટલો ડર નથી લાગતો, કારણ કે એ સમજી ગયો, જ્યારે મિત્રતા, વિશ્વાસ અને સારો હેતુ હોય, ત્યારે ડર ગાયબ થઈ જાય છે. વાર્તાનો સાર: હિંમત એટલે ડર હોવા છતાં સાચું કામ કરવું. મિત્રોને મદદ કરવી એ સૌથી મોટી બહાદુરી છે. જો તમને વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. Smile Kids Gujarati, learn, laugh and imagine.